ભિલોડા તાલુકાની કળશ યાત્રાનું સમાપન થયું છે. ત્યારે તાલુકાના તમામ ગામોમાંથી એકઠી માટી કરાઈ છે. ત્યારે મારી માટી મારો દેશ અંતર્ગત એકઠી કરાઈ હતી આ માટી. ત્યારે તાલુકા પંચાયત કચેરી ખાતે તમામ ગામોની માટી લવાઈ છે. એકઠી કરાયેલ માટીને જિલ્લા, રાજ્ય અને ત્યારબાદ દિલ્હી ખાતે મોકલાશે. ત્યારે સમાપન કાર્યક્રમ દરમિયાન રેલીનું આયોજન કરાયું.
આજે ભિલોડા ખાતે ટીડીઓ કચેરી ખાતે એક કળશ યાત્રાનું અહીંયા સમાપન થવા જઈ રહ્યું છે. ત્યારે પ્રથમ તો વહીવટીતંત્ર, ટીડીઓશ્રી અને મારા તાલુકાના તમામે તમામ હોદ્દેદારશ્રીઓનો હું આભાર પ્રગટ કરું છું. અને આ એક કળશ યાત્રા ભિલોડા ખાતેથી પૂર્ણ થઈ જિલ્લા લેવલે, રાજ્ય લેવલે અને દિલ્હી અમે મોકલવાના છીએ. ત્યારે આ આ આ માટી આખા આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હોય તે આખો કાર્યક્રમ નક્કી કરેલો છે. તેમાં આ એક શાંતિવન ખાતે એક સ્મારક બનાવવાનું છે અને શહીદોની યાદમાં આ એક સ્મારક બનશે. એમાં તમામ આખા દેશના તમામે તમામ શહીદોના નામ સાથે, ફોટા સાથે અને આખા દેશ માટે આ એક સાચી શહીદોની શ્રદ્ધાંજલિ ગણાશે.